Jay Shri Krishna friends, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સૌરાષ્ટ્રની પ્રખ્યાત tikhi ane khati mithi chatni.
મારા મમ્મીના ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ફ્રેન્ડ્સ, તમે આ ચટણીને ઢેબરા, રોટલી શાક, રોટલા જેવી વસ્તુ સાથે પણ ખાઈ શકો છો અને તમે આને 10થી 15 દિવસ સ્ટોર પણ કરી શકો છો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. ચટણી બનાવવા આપણે જોશે થોડા ધાણા, 9થી 10 મરચાં, 9થી 10 લસણની કળી, એક નાનો આદુનો કટકો, થોડા સિંગના દાણા અને એક આખું લીંબુ. હવે આપણે અહીંયા એક મિક્સર જાર લઈશું, એમાં થોડાક ધાણા નાખી દઈશું, મરચાં, લસણ નાખીશું, એક નાનો ટુકડો આદુનો અને થોડાક સિંગના દાણા નાખી દઈશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર નિમક નાખીશું, એક ચમચી ધાણા જીરું અને એક નાની ચમચી ખાંડ અને એક આખું લીંબુ નીચવી દઈશું અને થોડું પાણી નાખીને ક્રશ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે અને આને તમે શાકના વઘારમાં પણ નાખી શકો છો. એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે મારો વીડિયો કેવો લાગ્યો.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. Jay Shri Krishna friends.